એટલે ભાઈ શું કરો છો?
કોઈ ને ઊંઝા ઓવે
એમ આમ ઊંઘ્યા છો એમ?
ઓવે
આપણે પાણી વાળા દાન છે.
પણ આવા ટાજનું કોણ જાય?
એટલે પાંચસો રૂપિયા લો વાળો ને.
બીજાને જાતા નહીં, પણ તમે આયા છો તો જા તારે.
બતાવો આ હતા આપણે પેલા લેબડી વાળા છે ને ની ઘઉં આવ્યા છે ને બે પૈસું કડવું છે.
જે ક્ષેત્રમાં વળવાને શું આવેલું એમાં? એવું
હા, સમજા ને ટાઢના અને પૈસા લઈને ફરી ના દાદા.
આવું જાહન? ના ના, તમે પૈસા આલો ને, તમારે વહેલા પીધેલું હોય છે ખેતર.
તો પૈસા હું આલું એટલે તારા બહી રૂપિયા આલું ને તેણી રૂપિયા કાલે આલ્યું.
લાવો તારે હેડો. હારું હેડો તારે.
હો, એ આવજો પાતા આવજો પાછા ભૂઈ ના દાદા.
એ હારું હેડો. એ હા. ના ના, તરત જ જાઉં.
એ હા.
એ હારું હેડો. ખેતર પીવે કે ના પીવે, પણ આ મારે પીવા જવું પડશે. અંકા
હા
ઓમાય લ્યા,
હા બોલ.
પેલો બલો આવ્યો હતો કે એટલે એને ખેતર પાવાનું કહેતો હતો કે એટલે પૈસા આલીને જો હે, એટલે એને ખેતર પીવે કે ના પીવે, આવા ટાજનું આપણે બે પીતા હોય બરોબર.
હા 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 હા
પેલો
લે હેડ તાર, આપણે બે ટાઢના પિતાઈએ ને.
પછી બીજી વાત પછી.
સારું હેડ તાર, હેડ.
હારું હેડ તાર.
હે પાંચ વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ, આ દોસ્તારો એ, આ
અઠ્ઠીસો રૂપિયાનો દારૂ આખું ગુજરાત મારે.
પણ તાર તાર કન તો બહે જ હતા ને.
પછી ઉછીના લાવ્યો હતો ને
હવે તને આખા ગામમાં ઉછીના કોણ હાલે?
એ તો
હેડ તાર પાવા આપણે.
હું તો આવતો નહીં, તું જા તાર.
પૈસા તો તે લીધા, હું શું કામ જઉં?
જવું પડશે જ.
જાવું પડશે હેડ.
પાવડો જોયો તાર પાવડો
પાવડો તો ઘર તણી મેલ્યો હશે અહીંયા ખેતરમાં.
તો
ભલાનું હારું ખેતર લાગે હે. પાવડો ચો પડ્યો ગોતા હેડો તાર.
તું ગોતે
પૈસા મેં એકલે ચો લીધા હે, તું એ હશે કહેતો હે બે ને ભેળો તો બે ને ગોતવો પડી.
તે બધાને કીધી
મેં ચો વધારે પીધી તું યાર, ખરું પાણી પાઈ છે.
આ પડ્યો જો.
આ જો આથા વાળો પાવડો આવે વળી આવો.
તાર કાકે બધા પાલ્યો તો હાથા વગરનો.
એટલે આ આથા વગર ન મળે હોમ તો. આ તો હાથો લગાવ્યો લાગે.
હે પાંચ વાગે ને પગ મારા તૂટે.
તું એ એકલો શું કરવા બેઠો? હું એ આઈને બેસી ગયો એમ જ છું. આપણે બે પાવા જાવ તો આપણે બે હંગા જ જાવ.
તું
એટલે ઓછું પીતો પીતો હોય તો હા આટલા આટલા
આપણો ટોકો મોટો છે.
ઓમ ઓછું પીવાનું રાખ, ઓછું આમ મને પાડ્યો પેળો.
હે પાંચ વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો
આપણાથી જ ના પવરાય, આપણે તો અમણ્યા.
તો આપણે આ પડ્યા તાર.
માથું મારું દુખે. આ ભાઈબંધો એ, આ દોસ્તારો એ, આ ભાઈબંધો.
અરે ઢાજ જબર પડે છે યાર. આ ઢાજનો પાણી પછી શું કરવાનું લે યાર, બહુ ઠંડી પડે હો. એટલે આ ચિયા પડ્યા છે મારા છે આવા વાટમાં. ત્યાં બલાન જેઠે ચિયા પડ્યા છે આવા મારા છે. લા બલાને ફોન કરું તાર.
હલો ભાઈ.
હલો બલા બોલ્યો?
હા ભાઈ,
હા, તમારા જેઠે બે જણા પડ્યા છે ફૂલ દારૂ પીને.
કેમ અડધી રાતે ફોન કરે છે?
હા, તમારા તારે જેઠે પડ્યા એટલે મેં તમે ફોન કર્યો કે કોઈ પાવા બાવા તમારે આવ્યા છે કે શું?
એટલે આ ભાઈ મજૂરી મેલ્યો તો
તો બે ફૂલ થઈને પડ્યા ડેકો ડેક. હા હા, એ છે કે તમે વેચ્યા કોને વેચ્યા હતા?
એમ બે ચો થયા હતા. એટલે ભાઈ હાથની જગા ને મરી જાય.
ત્યાં હું જગાડું પણ આ રાખતા નહીં, મારા ફૂલ થઈને પડ્યા છે.
એટલે આ પાંચસો રૂપિયા આલ્યા છે, મજૂરી લઈ જતા એમ.
પાંચસો રૂપિયા. હવે તમે આવો તાર હડો તાર.
હા તો હું આવડો બાઈક લઈને હો ભાઈ.
એ સારું તારે.
એટલે ભાઈ શબ્દ તો પોણથી તો આ ભાઈને જ મેલ્યો હતો.
હા બોલ. તમે એક તો આવ્યો પણ બીજો પૈસા ક્યાંથી આવ્યો તારે?
આ ભાઈ ચોથો આવ્યો.
હે, આ ના લાગે અરે બે ગોટા ખાઈ જાય કોણ.
હા ગોથો ખાઈ જાય પણ હવે પેલો આ ભાઈ પેલો ભાઈ બે એક થઈ ફૂલ થઈ ગયા છે, મારા પૈસા વાપરી નાખ્યા લાગે છે.
તમે પાવા મેકા આવા દારૂ મેકાતા છે તને ખબર નહીં તને આવું?
હવે શું પાવે અરે?
હે
તો આ તો આપણે ઢાઢી થવાના દાડા આયા છતાં પૈસા આલે.
હા, તારે થરવાનું તારે આવ્યા છે આપણે તારે તો હવે વાને હવે છે ને જગાડીને ઘરે હાથે મેકા પછી તમે પાવો ભરો આટલું પોળા.
અલ્યા ભાઈ તું રે ને કે મરી જાય મારા માથે આવશે ને કોણ જવાબદારી લે?
હે
તું સબૂત જોયે પાહે.
હા, તો હેડો તો તમે પાવો ને, હું આટલો વર રાખો ને તમે પહેરો ને તો પછી તમારે બે બધા લઈને હેડ્યો.
હા તો બસ. હા એ તો હાથ પર હું ગાડી મેલી બાઇકમાં બેસીને લઈ જોડા.
હા સારું, એ સારું.
હો હડો તમે પલાવ પાવડો.
આ બેઠો તારો તમે પૈ નાખો શાંતિ હો.
એ હા, તમે શું કરતી બેઠા બેઠા તાપો તમે.
લે તમે જગાડું લે ઘડી વાર જાજે તો. એ લે ભૂત લે. એ મારા ઓળખી આ ક્યાંક મજૂર લઈ જાય રડી અને હરામના પૈસા ખાઈ જાય સાયરામ, પણ મારા પી જાય દારૂ. એટલે ભૂત લે. એ એ લે ભૂતા એ એ એ કેમ કોકનો લોહી પીવો છે?
યો સેલિયા કયો આવ્યો છે ભાઈ?
હે, ક્યાંક મજૂર લઈ તો પેલો પાવ પર પેલા પૈસા આલ્યા છે પાવાના.
તારી લીધી
મારી ના લીધે પણ મારા પાર્ટી લીધી યાર.
તને.
પેલા પૈસા આલ્યા છે પાવા.
તારી લીધી.
મારી ના લીધે, મારે મારા પાડોશી
જાને કે હાલ દે એક હમણે.
મારી લીધે તો હું તમને ચારી ભાજીને પડતા કર્યા હોત.
તું ભગવાન વાત ક્યાં નહીં કરે લ્યા?
તને કરું લે.
ગામના દાદા અમે.
હે, એકના પૈસા લઈને પાવા થતા નહીં. હે હે એ બલા, એ બલા, એ બલા, એ બલા, મારે છે અરે આ ચોથા
હવે શું
એટલે એ યાર, મારા ભાઈ બંને મરી જશે.
દારૂડિયા હે. હે હે
તમે ઊંઘજો તમે સોના, હું પાવ પાયા જાય તમારે પાવું જો તમે સોનામાં.
હે ઓન મે
તમે મારો છો મારે ખબર નહીં પડતી. એટલે સંતા ભાઈ મિલતા તો બે ને હા મિલતા હોય.
ઓન મેકતા ઓન મેકતા તો ગાડી હેડજો.
હા, તું તું શું કેમ બે જતો પણ મિલીને આવું હું.
હું આ બે તમારું.
અમાર મજૂરી
એટલે પા મજૂરી તો કરા આલી છે, ઊંઝા તને આલી.
વાત પાંચસો રૂપિયાની છે.
એટલે પાંચસો માં આવી જાય તો કાલ આલે.
આ મારો બનાસકોઠો આ.